સિટી લાઇટ ખાતે ગત તારીખ 27મી જૂને રેલવેની વિજિલન્સ ટીમે રેડ કરી તત્કાળ ટિકિટ બનાવવાનું સ્કેમ પકડી પાડ્યું હતું. આ સ્કેમની તપાસ દરમિયાન ઉમરા પોલીસે વધુ એક આરોપી પાયરેટેડ સોફ્ટવેર આપનારની પણ ધરપકડ કરી હતી. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પશ્ચિમ રેલવેના વિજિલન્સમાં ફરજ બજાવતા સંજય કુમાર સુધીર શર્માએ બાતમીના આધારે ગત 27મી જૂને સિટીલાઇટ મેઘ સમરન એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર 6 બીમાં રેડ કરી હતી. ફ્લેટમાં રહેતા રાજેશ ગિરધરી મિત્તલ દ્વારા લેપટોપ ઉપર આઈઆરસીટીસી દ્વારા અનઅધિકૃત અને ગેરકાયદે સોફ્ટવેર ગદ્દર અને નેક્સુસ મેળવી અલગ અલગ ફેક આઈડી પાસવર્ડ મારફતે આઈઆરસીટીસીની સાઇટ હેક કરી તમામ વેરિફિકેશન અને સિક્યુરિટી પ્રોસેસ બાયપાસ કરી તેને સાગરીત કૃપા દિનેશ પટેલની મદદથી ઈ ટિકિટ બનાવતો હતો. પોતે રેલવેનો કાયદેસર એજન્ટ હોવા છતાં વધારે પૈસા કમાવા આ રીતે સ્કેમ કરતો હતો. અંગે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ હતી. પોલીસે તપાસ દરમિયાન વધુ એક આરોપી રાજુ યુવરાજ પંડિતની ધરપકડ કરી છે. આરોપી રાજેશના સોફ્ટવેર અપલોડ કરી 5 હજારમાં ઇન્સ્ટોલ કરી આપતો હતો અને દર મહિને રિન્યૂ કરવા 1,000 રૂપિયા કમિશન લેતો હતો. Bureau report, G news.